એટલે આ હા હા, દી તો માથે આવી ગયો, દસ વાગી ગયા લાગે હટકારે તો. એટલે આ રોહિત્યો શ્યાં ગયો છે મારો માણસ? એ રોહિત્યા, આય હાલ તો.
એ પણ આવું શું?
પણ હાલ ને, અત્યાર લગન શું કરતો તો?
એ શું છે, નિરાંતે પાણી ન પીવા દેતા.
પણ મારે ચા પીવો છે, હવે ટાઈમ થઈ ગયો હે.
એ પણ સાત તૂટી ગયો હે.
ચા ખૂટી ગયો હે?
હા.
તો જા દુકાને જઈને લઈ આય, લાય પાણી.
એ હા.
જા.
ઠણી, હવે તે ખંભો બહુ કસર્યો.
હું
હવે એક કામ કર,
હું કરું?
આપણી દુકાને જા અને અહીંયા જઈને મારા હાટુ બિસ્ટોલ લેતો જા.
હા, બિસ્ટોલ?
હા,
એ હાલો આ ગયો.
જલ્દી આવજે.
હો.
ઓય બાપા, એ તારી મને ધોડીને કાતા ઝરવા આયલો તો મારું તે ટાટું ભાંગી નાખ્યું.
તો તારા સાઈડમાં હલાય, હું પહેલવાન હાટન બિસ્ટોલ લેવા જાતો તો.
અરે પેલવન ના દીકરા આવા નવા ધોયડા આવે છે. હવે ઘરે ઓલો શેઠ ઘાણી કરે, રસ્તામાં આવા ભેગા થઈ જાય. આજનો મારો આખો દી બગાડી નાખ્યો.
આ ખેણીને મેં કેરું ની બિસ્ટોલ લેવા મોકલ્યો તો આ હજી નું આવી, આ ક્યારે આવશે? હાલે, આ ખેણી રોતો રોતો કેમ આવે છે? એટલે ખેણી, તારો બાપ આ રોતો રોતો કા આવે? અને મારી બિસ્ટોલ ક્યાં?
હું તમને કેવું?
કા શું થયું? હે, ઈ ટપુ શેઠ ના માણાએ તને માર્યો?
હા
આપણા ગામમાં નામ કેવું આપણું, અને ઈ તને મારી ગયો.
હા,
અને તું રોતલના પેટના રોઈન વી આવ્યો. તને ખબર ન પડે કે બે પાંચ ઠીકા મારીને વી આવાય? તે તો કાકા મારું નામ ખરાબ કર્યું. હાલ હાલ, મને બતાય, આજ તો એને ધોકાઈ નાખો. હાલ હાલ.
હાલો.
આ પણ જો ન્યાય રહ્યો, કેટલી વાર લગાડી, હજી નો આવ્યો. એક તો બંગા ચાલુ થઈ ગઈ. શું કરવું આનું મારે હવે? ક્યારે આવશે ગુડાણો?
અમારો ટપુ શેઠ છે ને કાયમ મને ને દસ દસ રૂપિયા સા લેવા કાઢે છે. શીકણો એક ના રે એક કિલો કે બે કિલો ના લઈ લેતો. આમને મને રોજ દુકાનના ધક્કા કરીને થેકવી દે છે.
હા હા હા, ક્યારે આવશે પણ? આ આ આવ્યો.
હાલો શેઠ, સાની ભૂકી.
આ સાની ભૂકી આ લુખી ખવાય? એ જઈને બળદિયા સા મુઈ. આ ગધાડા જેવો જ રહ્યો, આને કેદી ખબર પડશે? હમ શું કરવું આનું મારે હવે?
એ ઠેણી તું રોમા ઉપાધિ કરી મને, હું સૌને આજ આમ જો એનો ખાખરો કાઢી નાખું. હાલ એના ઘરે જાવું. હાલ.
એટલે હવે સાને કેટલીક વાર છે?
કેટલીમાં કરું છું, આવું છું આ.
હજી કેટલીમાં કરું છું કે? આવો આવો પેલા આવો.
શું આવે તારો માણા ક્યાં?
કામ મારો માણસ આ ઓ લઈને આવ્યો સા.
ઈને આ મારી ઠેણીને માર્યો, પૂછો લ્યો.
હશે હશે, હવે જે હોય શું કરવું હવે?
એમ થોડું હાલે. આમ જો તો આ રોવે છે. તારી માને તે મારી ઠેણીને માર્યો હે? આ બધા તો આ બધા તો તારી માને આ તારો વારો કાઢી નાખો.
એ હશે હશે હશે.
વૈશમાં હું પડે? બેજા હેઠે બેજા, કાંઈ બોલતો નહીં નકર મારી નાખી ટાય. હવે જો બહાર કોઈ દી મારી આ ઠેણીને માર્યો હે ને તો મારી નાખીશ.
એ પહેલવાન હશે હશે, જે હોય હવે.
હાલ ઠેણી,
ઓય બાબા,
એટલે તને ખબર ન પડે ગધાડા કે એ પહેલવાનના માણાનું નામ ન લેવાય.
મેં ક્યાં એનું નામ લીધું તું? પેલા ઈ મારે યાર ભટકાણો તો એટલે મેં ઈને માર્યો.
એ હવે જી થયું થયું, સા લાય.
તે હવે મારે તમને રહ્યું ને સાત ના પાવો અને તમે હતા તો ઈ મને મારીને ઉયો ગયો. અમારે તમારે ઓલે કામે જ ન રહેવું.
એ પણ આયા તો હાલ,
શું હે?
પણ તું આયા હાલ તો ખરો, મારી એક વાત તો માન. આ હેઠો બે આપણે હે ને આને બાજીએ ન પહોંચી, પણ તું મને વિચારવા દે.
હાલ ઠેણી હાલ. કા જોયું ને તને માર્યો એને માર્યો ને?
હા હા
આપણા ગામમાં કોઈ આપણું નામ ન લે. હું કોણ છું ખબર છે? જાડુ પહેલવાન.
હા, એક આઈડિયો હાથમાં આવી ગયો. તું જો આને હું સીધો કરી વાળું. તું આયા ને અહીંયા બે બે હો.
હવે જા, હવે દુકાને જઈને બિસ્ટોલ લઈ આય.
એ.
હાલ જા. મારી ઠેણીને માર્યો તો લે, તો કઈ નાખ્યો ને.
આ શેઠ અંદર ગયા એની ઘણી વાર લાગી. શું કરતા હશે? હજી નો આયા.
આ તો અમને સર્કસમાં લુગડા દીધા ઈ છે. હા, હવે હું બધું સમજી ગયો. પછી તમે આવી રીતે દસ દી જાડિયો પહેલવાન ઓળખી નહીં જાય?
હા, એટલે ઈ વાત તારી હાચી છે. લે, આમ નામ જાવ તો ઓળખી જાય છે, પણ એક કામ કર, તારે રૂમાલ છે નથી?
હમ હા હે, હાલો.
લાય લાય લાય. જો હવે કેવો ઓળખે છે, ઓળખીએ કે બાંધી દઉં બરોબર, જોઈ લે, ઓળખે?
ના હો,
હાલ હાલ મારા ભેગો હાલ.
હાલો.
જો પહેલવાન શું એનો બાપ હોતે સુધારી દઉં હમણે. હાલ હાલ.
સમજો ઠેણી, હવે આપણા ગામમાં અમુકને આખા ગામને બીક લાગશે. શું કામ ખબર છે? આપણે જેવા તેવા નત માર્યો, ટપુ શેઠના ઘરે જઈને એના માણાને માર્યો હે. હવે તો સમજો, મારી પાસે એક મસ્તીનો આડિયો છે. હવે બધાયના ઘરે જઈ જઈને હપ્તા ઉઘરાવા હે. જે પૈસા નો દે એને ધડવા છે. હવે તો આપણે ડબલ મોજ કરશું. <laughs>
સમજો, પાછો કોઈને કહેતો નહીં હો કે આ શેઠનો આઈડિયો હતો એમ.
હા, હો
આમ જો તને તો માર્યો હે, પણ પાછો મને મારશે ઈ પહેલવાન છે હો.
હો
હા એમ બીજે કોઈને ખબર ન પડવા દેતો.
હો.
હા
ઠેણી, હવે બસ તે બહુ કસરું. હાલ હવે સમજો ગામમાં જઈને આપણે પૈસા વાપરવાના કરતા હોય. હાલ હપ્તા ઉઘરાવી હાલ.
હાલો.
હા હા, હાલે. તારો બાપ સાહેબ આયા ક્યાંથી?
હા પહેલવાન, તેને માર્યો છે ને?
એ સાહેબ, કયા થાણામાં તમે આવો છો?
અરે ગમે એ થાણામાંથી આવી કેમ, તારે શું કામ છે ઈ?
ઉભો રે, ધારાસભ્યને તો ફોન કરું, હમણે ખબર.
એ ધારાસભ્યના દીકરા,
ઓય બાપા,
લે ફોન લે.
પણ સાહેબ તું મારમાં ન કર, તારી વર્દી ઉતરી જાય છે.
અરે ઉતાર તો ઉતાર ઉતાર, ખબર પડે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હાલ તારી વર્દી ઉતારી છે મારી. હે હાલ આમ પોલીસ થાણે હાલ.
આ સાહેબ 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 સાહેબ, પાટલું ઉતરી જાય છે. ઓય બાપા, ઓય બાપા.
હાલ આમ.
સાહેબ સાહેબ, પણ જેલમાં હું હે?
અને હું લેવા માર્યો તો તે? હે
પણ સાહેબ એને આ છોકરાને માર્યો એટલે.
લે લે તારી ખુરશી અને આમ તો વેતી નો થા.
ઓય બાપા, સાહેબ જી હોય જવા દ્યો ને
લે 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 ખુરશી ખુરશી લે. હાલ આમ.
સાહેબ, જવા દ્યો ને
જાવા ક્યાંથી જાવા દો હે હજી તને.
સાહેબ, જવા દ્યો ને
હવે આમ જો કોઈ દી કોઈનું નામ ન લેતો હો.
સાહેબ, કોઈનું નામ ન લઉં સાહેબ, જાઉં છું જાઉં છું સાહેબ.
હાલું ભારું વેતો થામ. હા વેત વેતો થા.
ઓય બાપા, ભાગ્યા
પણ
એ ભાઈ તારી માને હવે કોઈ હારે બાત તો નહીં, નકર બેને ધોકાવશે. ભાઈ, આ પોલીસ વાળો મહણિયો ક્યાંથી આવી ગયો?
અરે વાહ ટપુશેઠ વાહ.
કેવો આપણો આઈડિયો જોયું ને?
હા હો.
કઈ નાખ્યો ને સીધી નો ત્રણ ચાર બડા મૂક્યા હતા, સીધી નો કઈ નાખ્યો.
હા
હાલ હવે તું તાર નિરાંતથી કર કામ, હાલ હાલ.
હાલો.